નમસ્કાર. vidhyasahayak bharati 6 થી 8ની અંદર આજે પ્રથમ તબક્કાનો પ્રથમ દિવસ હતો. તો પ્રથમ તબક્કાની અંદર પ્રથમ દિવસના અંતે કેટલી જગ્યાઓ ખાલી રહી તેની આપણે વાત કરવાની છે. શું બીજો તબક્કો આવશે તેની પણ વાત આપણા વિડીયોની અંદર કરવાની છે. કુલ અરજીઓ જે આવી છે, કુલ જગ્યાઓ, તેની ટકાવારી મુજબ જે છે તે આપણે ચર્ચા વિડીયોની અંદર કરીશું. તો આવો વિડીયોની મિત્રો શરૂઆત કરીએ. vidhyasahayak bharati 6 થી 8ની અંદર જે છે ટોટલ 5400 જે છે એ જગ્યાઓ બહાર પાડવામાં આવેલી હતી અને તેના માટે ફોર્મ ભરાણા અને ત્યારબાદ જે છે હાલ જિલ્લા પસંદગી જે છે એ શરૂ થઈ છે. હવે અહીંયા વાત કરીએ આપણે ગણિત વિજ્ઞાન. તો ગણિત વિજ્ઞાનની અંદર જે છે એ પ્રથમ દિવસને અંતે જે છે એ ટોટલ જે છે એ 400 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. 400માંથી 233 ઉમેદવારો જે છે એ હાજર રહ્યા હતા અને 167 ઉમેદવારો જે છે એ ગેરહાજર રહ્યા છે. આ 167 ઉમેદવારો એવા હોઈ શકે કે જે પોતે હાલ નોકરી કરતા હોય અથવા એ ઉમેદવારોને જે છે એ 11-12ની અંદર મળી ગયું હોય કે અત્યારે જે છે એ 9-10ની ભરતી પ્રક્રિયા ચાલુ છે તેની અંદર પણ સારું સ્થળ મળી ગયું હોય તો આની અંદર ગેરહાજર રહ્યા છે. 1થી 5ની અંદર જે છે એ જવાવાળા અને 6થી 8માં ગણિત વિજ્ઞાનમાં હોય એની શક્યતા ઓછી છે. હવે આ ઉમેદવારો જે છે એ હાજર રહ્યા છે તો કેટેગરી વાઇઝ જે છે કેટલા ઉમેદવારો ક્યાં લીધું તેની આપણે ચર્ચા કરવાની છે. કુલ જગ્યાઓ જોઈ લઈ કે ગણિત વિજ્ઞાનની અંદર ટોટલ 1746 જગ્યાઓ હતી. તો એમાં ઓપનની અંદર 447, 42% જગ્યાઓ આના આપણે કરવા જઈએ તો એસસી કેટેગરી 89 જગ્યાઓ 5 પોઈન્ટ સમથિંગ ટકાવારી હતી. એસટીની જે છે એ 464, 26.6% જગ્યાઓ હતી. એસસીબીસીની 270, 15.5%ની, ડબલ્યુએસની 176, એટલે 10% જેવી જગ્યાઓ હતી. અહીંયા જગ્યા તમે જોવા જાઓ તો ઈડબ્લ્યુએસની જગ્યાઓ જે છે એ 10% અને એસસીબીસીની જે છે એ 15.5. ખરેખર અનામત જે છે એ 27% છે. તો અહીંયા જગ્યાઓ કેમ ઓછી, અહીંયા જગ્યાઓ ઓછી અને અહીંયા કેમ જગ્યાઓ વધારે છે? તો આખા જિલ્લાનું જે છે એ રોસ્ટર નિભાવવામાં આવે છે. રોસ્ટરની અંદર જે પણ હાલ જિલ્લાની અંદર જે શિક્ષકો નોકરી કરતા હોય છે એ શિક્ષકો કઈ કેટેગરીના છે એ આખું બધું નિભાવી અને કેટેગરીની અંદર કઈ કેટેગરીની જગ્યાઓ વધારે ખાલી છે તે મુજબ આખું રોસ્ટર રજિસ્ટર નિભાવતા હોય છે અને તેના આધારે બધી જગ્યાઓ નક્કી થતી હોય છે. હવે આ જગ્યાઓ માટે કુલ કેટલી અરજીઓ આવી હતી? તો કુલ અરજીઓ 19,010 હતી. એની અંદર જે છે એ ઓપનની અંદર તમામ લઈ શકે કે જેટલા ઉમેદવારો જે છે કે જેને અનામતનો જે છે ભલે લાભ મળતો હોય પણ એનું મેરિટ સારું હોય તો એ ઓપનની અંદર જે છે લઈ શકે. હા, એની ઉંમર જે છે ભાઈઓ માટે જે છે 35 કરતાં વધી જતી હોય, બહેનોને 5 વર્ષની છૂટછાટ છે, તો ફરજિયાત એને કેટેગરીમાં લેવું પડે. તો અહીંયા એવા તમામ ઉમેદવારો જે છે એ અહીંયા ઓપન મેરિટમાં લઈ શકે. એવા 1473 ઉમેદવારો જે છે 19,010માંથી કે જેને અનામતનો લાભ મળતો નથી એવા ઉમેદવારો છે. ત્યારબાદ એસસી કેટેગરીની અંદર 1827 ઉમેદવારો હતા અને એસટી કેટેગરીમાં 1677, એસસીબીસીમાં 9493 અને ઈડબ્લ્યુએસની અંદર 4540 અરજીઓ જે છે આવી છે. હવે પ્રથમ દિવસ, તો પ્રથમ દિવસને અંતે જે છે એ 1થી લઈને 400 સુધીનું જેનું મેરિટ હતું તેવા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. તો 400 ઉમેદવારો જે છે એ કઈ કઈ કેટેગરીમાંથી છે એ આપણે જોઈ લઈએ. તો કે એવા 65 ઉમેદવારો હતા કે જેને અનામતનો લાભ મળતો નથી. ત્યારબાદ આપણે જોઈએ એસસી કેટેગરી. તો એસસી કેટેગરી જે છે એમાં 27 ઉમેદવારો હતા, એસટીમાં 2 ઉમેદવારો હતા અને એસસીબીસીમાં 177 ઉમેદવાર અને ઈડબ્લ્યુએસમાં 129 ઉમેદવારો જે છે એ હતા. હવે આ 400માંથી એટલે કે આ બધી કેટેગરીમાંથી 167 ઉમેદવારો તો ગેરહાજર રહ્યા છે. તો હવે આમાંથી જે હાજર ઉમેદવાર 233 રહ્યા છે એમને કઈ કેટેગરીમાં જે છે લીધું છે? તો 233 ઉમેદવારોમાંથી 193 ઉમેદવારો જે છે એને ઓપન કેટેગરીની અંદર સમાવેશ થઈ ગયો છે, એટલે એને ઓપન મેરિટની અંદર લીધું છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે એસસી, તો એસસી કેટેગરીના જે છે એ 27 ઉમેદવારો હતા. તો 27 ઉમેદવારોમાંથી અમુક ઉમેદવારો ગેરહાજર રહ્યા છે અને બાકીના ઉમેદવારો જે છે ઓપન મેરિટમાં સમાવેશ થતો તો એની અંદર લઈ લીધું છે. ત્યારબાદ વાત કરીએ આપણે એસટી કેટેગરી, તો એસટી કેટેગરી જે છે એ એસટી કેટેગરીમાં 2 ઉમેદવારો હતા કે જે મેરિટ ક્રમ જેનો 1થી લઈ અને 400 સુધીમાં આવતો હતો તેવા ઉમેદવાર. તો એમાંથી એક ઉમેદવાર જે છે એ ગેરહાજર રહ્યો હોઈ શકે અથવા એક ઉમેદવારે જે છે એ પોતાની કેટેગરી એટલે સોરી ઓપન મેરિટમાં સમાવેશ થઈ ગયો એ આપણે ચોક્કસ કહી ના શકીએ, અને એક ઉમેદવાર જે છે એ પોતાની જે કેટેગરી હતી એની અંદર લીધેલું છે. હવે શા માટે પોતાની કેટેગરી એટલે એને ઓપન મેરિટમાં એનો સમાવેશ જ થાય છે, એનું મેરિટ જે છે એ 75 કરતાં વધારે છે તો એ ઓપનની જગ્યા જે છે એમાં લઈ શકે, પણ શા માટે એને પોતાની કેટેગરીમાં લીધું હોય તો કા એની ઉંમર જે છે એને છૂટછાટ મળેલી હોય એટલા માટે લીધું હોય, અથવા એવા જિલ્લાઓ છે જ્યાં જ્યાં ઓપનની જગ્યા જ નથી, કેટેગરીની જગ્યા છે, તો એ એવા જિલ્લામાંથી પણ સમાવેશ થતો હોય છે. એવા જિલ્લાની વાત કરીએ તો કે અમદાવાદ, વડોદરા, પંચમહાલ, સાબરકાંઠા, ભરૂચ, તાપી, મહીસાગર, ડાંગ, વલસાડ, આ બંનેમાં એક એક જગ્યાઓ છે. એવી ટોટલ 1746માંથી 443 જગ્યાઓ એવી છે આ જિલ્લાઓની અંદર કે જ્યાં ઓપનની જગ્યાઓ નથી. તો આવી કેટેગરીની વાત જોવા જઈએ તો એસસીની 3, એસટીની સૌથી વધારે 361, એસસીબીસીની 35 અને ઈડબ્લ્યુએસની 44 જગ્યાઓ. તે સ્વાભાવિક છે કે જે ઉમેદવારો જે પોતાના જિલ્લામાં હોય તો ઓપનની જગ્યા ન હોય તો પોતાની કેટેગરીની અંદર લઈ શકે. ઘણા બધા આમાં કહેતા હોય કે આવા ઉમેદવારોને સમજાવવા કે ઓપન મેરિટમાં સમાવેશ થતો હોય તો ઓપનમાં જ લેવું, પણ મિત્રો પોતે મહેનત કરેલી છે, સારું મેરિટ આવ્યું છે એટલે દરેકને પોતાના વતનની અંદર પોતાનો જિલ્લો મળે એવો પ્રયત્ન કરતા હોય છે, એટલે એ લઈ લેતા હોય છે, એમાં આપણે કંઈ ના કહી શકીએ. હવે આ ઉમેદવારો જે છે એની આપણે વાત કરી તો કે એક ઉમેદવાર જે છે પોતાની કેટેગરીને લીધેલું છે. હવે વાત કરીએ એસસીબીસી, તો એસસીબીસીના ટોટલ 177 ઉમેદવારો હતા, તો એમાંથી જે છે અમુક ઉમેદવારો ગેરહાજર રહ્યા છે અને અમુક ઉમેદવારો જે છે ઓપન મેરિટમાં સમાવેશ થયો એમાં લીધું હશે, અને 18 ઉમેદવારો જે છે એને શું લીધું છે પોતાની કેટેગરીમાં, ક્યાં એની ઉંમર 35 વર્ષ કરતાં વધારે હોય ભાઈઓમાં અથવા પોતાના જિલ્લાની અંદર જે છે ઉપરની જગ્યા ન હોય તો પોતાની કેટેગરીમાં ફરજિયાત લેવું પડે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરવા જઈએ તો 129 ઉમેદવારોને બોલાવેલા હતા, એમાં 21 ઉમેદવારો જે છે એ પોતાની કેટેગરીની અંદર લીધેલું છે. હવે 23/7 એટલે કે આજનો દિવસ જે છે એ આજના દિવસને અંતે કેટલી જગ્યાઓ ખાલી રહી તે આપણે જોવા જઈએ તો ઓપનની જગ્યાઓ જે છે એ 554 જગ્યાઓ ખાલી છે, એસસીની 89 જગ્યાઓ ખાલી છે, એસટીની 463 જગ્યાઓ ખાલી છે, એસસીબીસીની 252 જગ્યાઓ ખાલી છે અને ઈડબ્લ્યુએસની જગ્યાઓ 155 જગ્યાઓ ખાલી છે, એટલે ટોટલ 1513 જગ્યાઓ ખાલી છે. અહીંયા આપણે જોવા જઈએ તો 233 ઉમેદવારો હાજર રહ્યા હતા, એટલે કે 58% જેવા ઉમેદવારો હાજર રહ્યા હતા અને ગેરહાજર ઉમેદવારોની સંખ્યા 167 હતી, એટલે કે 41.75% ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા. તો આવું દરેક દિવસે એટલે 3-4 દિવસ સુધી જ્યાં પણ ગણિત વિજ્ઞાનની ભરતી પ્રક્રિયા ચાલે ને આટલા ઉમેદવારો ગેરહાજર રહે તો 1500 ઉમેદવારો જે છે 1500 ઉમેદવારોમાંથી મોટા ભાગના ઉમેદવારો જે છે એનો સમાવેશ ઓપન મેરિટની અંદર થઈ જાય અને ઓપનની જગ્યાઓ જે છે એ પ્રથમ તબક્કાને અંતે ભરાઈ જવાની શક્યતા છે. કારણ કે જેમ જેમ હવે દિવસ આવશે એમાં આ સંખ્યાઓની સંખ્યામાં જે છે એ ઘટાડો થશે, 40%, 35 અનુમાન આપણે લગાડીએ છીએ, એટલે હવે અહીંયા હાજર રહેવાની પ્રમાણ જે છે વધી જશે, એટલે આ જગ્યાઓ જે છે પ્રથમ તબક્કામાં ભરાઈ જવાની શક્યતા છે અને કદાચ વધારે ઉમેદવારો જો ગેરહાજર રહે તો આ જગ્યાઓ ખાલી રહેવાની પણ શક્યતા છે. તો આ જગ્યાઓ ભરાઈ જશે તો આ કેટેગરીની જગ્યાઓ તો ખાલી રહેશે? તો કે હા, કેટેગરીની જગ્યાઓ જે છે ખાલી રહેશે. એટલે જે મિત્રોનો જે કેટેગરીની અંદર સમાવેશ થાય છે એના માટે ચોક્કસથી બીજો તબક્કો આવશે, આવશે ને આવશે. કોના માટે નહીં આવે? કે એવા ઉમેદવારો 1473 કે જેનો મેરિટ ક્રમ જે છે માની લો કે પ્રથમ તબક્કાના અંતે ભરાઈ ગયા અને આમાં 1473 ઉમેદવારો જે છે એ 1473 ઉમેદવારોમાંથી જેનો વારો આવી ગયો, બાકીના 1504 કરતા મેરિટ વધી ગયું હોય તો એને જે છે મિત્રો લાભ મળશે નહીં. બાકીના જે પણ કેટેગરીની જગ્યાઓ છે એ કેટેગરીની જગ્યાઓ બાકી રહેશે અને બીજો તબક્કો ચોક્કસથી આવશે, આવશે ને આવશે, તો એનો સમાવેશ જે છે એની અંદર થશે. હવે બીજા તબક્કામાં આપણે વાત કરીએ તો કઈ કેટેગરીની જગ્યાઓ પહેલા ભરાશે? તો બીજા તબક્કાને અંતે આપણે જોવા જઈએ, આ મેં અનુમાન લગાડેલું છે કે અહીંયા ઈડબ્લ્યુએસની જગ્યાઓ જે છે પહેલા ભરાઈ જશે. એનું કારણ શું છે? તો કે આજે તમે જુઓ કે 21 ઉમેદવારો જે છે પોતાની કેટેગરીની અંદર લીધેલું છે અને અહીંયા ટોટલ એની અરજીઓ જો 4540 છે, એટલે કે 23% અરજીઓ આવેલી છે, સામે જગ્યાઓ જે છે 10% છે. અહીંયા એસસીબીસીની જગ્યાઓ વધારે છે પણ ઉમેદવારો પણ જે છે એની સંખ્યાઓ જે છે પણ કેવી છે, વધારે છે. એટલે અહીંયા આપણે જોવા જઈએ તો એસસીબીસી જે છે એ એસસીબીસીનું મેરિટ જે છે એ થોડુંક નીચું રહેશે ઈડબ્લ્યુએસ કરતાં, એટલે ઈડબ્લ્યુએસનું જે છે એ મેરિટ ઊંચું રહેવાની શક્યતા છે. ત્યારબાદ એસસીબીસી, ત્યારબાદ એસસી અને પછી એસટી. તો એસટી કેટેગરીનું મેરિટ જે છે એ સૌથી નીચું રહેશે, એની જગ્યાઓ પણ ઘણી બધી ખાલી છે, જે 463 જગ્યાઓ જે છે એ ખાલી છે. તો આ તમામ માહિતી જે છે એ મિત્રો આપણે ટકાવારી મુજબ અને કેટલી જગ્યાઓ ખાલી રહી તેની આપણે સમગ્ર વાત જે છે આ વિડીયોની અંદર કરી છે. અને અગાઉ પણ મિત્રો જે છે એ આપણે ગણિત વિજ્ઞાન, સામાજિક કે પગાર ધોરણ જે છે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર પગાર ધોરણ શું મળે છે, એની વચ્ચેનો તફાવત શું છે તેનો પણ આપણે વિડીયો બનાવેલો છે. ચોક્કસથી વિડીયો તમારે જોવાનો બાકી હોય તો જોઈ લેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અસ્તુ, જય હિન્દ.